વાલા ખેડૂત મિત્રો, દોસ્તો, આજે તારીખ છે 10/10/2025 અને આજે આપણે નાંદુરી ગામે આવ્યા છીએ એક ખેડૂતની મુલાકાતે. તો દોસ્તો, આજે આપણે આ બિયારણ જે આપીએ છીએ એમાં ત્રિલોક, ઉષા અને બોડીગાર્ડ, તેમાંનું આજે આ ઉષા બિયારણ છે અને આપણે ખેડૂતને પહેલાં ઉષા બિયારણ વિશે પૂછીએ અને કેવું છે એ બધી સંપૂર્ણ માહિતી ખેડૂત પાસેથી જ લઈએ. તો પહેલાં તો તમારું નામ?
મારું નામ સાજણભાઈ ચનાભાઈ કરંગીયા, ગામ નાંદુરી, લાલપુર તાલુકો, જીલ્લો જામનગર.
બરોબર છે.
અને મેં આ ઉષા કંપનીનું કપાસ વાવ્યો છે.
બરોબર છે.
બહુ સારામાં સારું બી છે.
બરોબર છે.
અને આ બી એને ગમે દરેક ભાઈઓને ભલામણ છે કે આ બી વાવવામાં કોઈ દી કોઈ સુસીયો નથી બહુ આવતો અને નથી ઈરનો કોઈ ભાગ રહેતો. મારે અટાણે આ બી વાવ્યું, આમાં 50-60 60 કેરી થઈ ગઈ, પણ તોય હજી ક્યાંય બગડવાનું નામ રહેતું નથી.
બરોબર. બરોબર. હવે તમને એક સાજણભાઈ, ઓલા તમને એક જ્યારે બિયારણ આપવા આવ્યો ત્યાં એક દરેક ખેડૂતને એક મગજમાં ડર હોય છે કે બિયારણ કેવું થાય, શું થાય અને લાલ થઈ જાય, આવા પ્રશ્ન ઘણા બધા ખેડૂતને એક મગજમાં બેહતા હોય છે. તો એમાં તમે આનાથી કેટલા ખુશ છો આ બિયારણથી?
હા, આ બિયારણથી જ હું અતિશય ખુશ છું. હું વરસનો નગર ડાગલી વાવતો, પણ અવાર મને આ વિપુલભાઈ કે જરાથી કાકા કે એકવાર વાવો તમે, એકવાર તમે વાવો.
બરોબર છે. બરોબર છે.
આ બીમાં કોઈ દી ક્યાંય પણ ફરિયાદ છે નહીં. હું આજે 5-6 વર્ષથી વિપુલભાઈ વેચે છે બિયારણ, પણ ક્યાંય ફરિયાદ આવતી નથી.
બરોબર છે.
નથી ક્યાંય બગાડનું નામ નથી, શું થયો નથી, કોઈ ઈડનો ભાગ રહેતો.
બરોબર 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 છે. બહુ સારું.
અને કેરી એ એવડી મોટી થાય છે કે આમ ઉતારવાની મજા આવે, કોઈ પેહી એ ક્યાંય રીએ નહીં.
બરોબર છે. પછી ચૂસિયા જીવાતને આ તેને એવું તો કંઈ આવ્યું નહીં હોય તમારે દવાના રાઉન્ડ કે એવું કંઈ લેવું નથી પડ્યું?
ના, હજી ના, 2 થી 3 માન રાઉન્ડ લીધા આ કપાસની અંદર.
બરોબર છે.
એ મેં આમ શોખથી લીધા, બાકી કોઈ વસ્તુ આમાં મને હજી દેખાણી નથી.
દર્શક મિત્રો, તો ખેડૂત એમ કહી રહ્યા છે કે કપાસનું બિયારણ એને એક જ્યારે હું દેવા આવ્યો ત્યારે એક મગજમાં ડર હતો કે નવું બિયારણ છે અને કેમ લેવું અને કેવું થાય, એ એક દરેક ખેડૂતને આપણે ડર હોય છે દોસ્તો. તો એમાં આજે એક ખેડૂત એમ કહી રહ્યા છે કે હું આનાથી બહુ જ ખુશ છું અને તમે તમારી નજરે જોઈ રહ્યા છો દોસ્તો, આજે વરસાદ ગયો એને આજે આપણે 5-7 દિવસ થઈ ગયા અને ઘણા બધા ઘેરા હાલમાં બગડી ગયા છે. તો એમાંનો એક આ જે ઘેરો છે એ પરફેક્ટ એકદમ લીલો હેવાર જેવો ઊભો છે અને હજી ઘણી માત્રામાં હજી સાપવાની સિરીઝને આ તે બહુ સારી વેરાયટી છે અને બહુ સારું ઉત્પાદન કદાચ મળે એવું અત્યારે મને લાગી રહ્યું છે દોસ્તો. તો હું તમને આખો ઘેરો પણ બતાવવાની કોશિશ કરી અને હું દરેક વિડીયોની અંદર કહું છું ખેડૂતોને કે ખેડૂત મિત્રો, તમારે બિયારણની પસંદગી કરવી હોય તો દરેક કોઈ પણ વાડીએ જઈ અને બિયારણની પસંદગી કરવી જોઈએ, ના કે કોઈ એગ્રોવાળાના કહેવાથી કે ના કોઈ વ્યક્તિના કહેવાથી. દોસ્તો, તમારે આવતી સાલ 2026માં કોઈ પણ ખેડૂત મિત્રો દર વર્ષે કપાસ વાવતા હોય એના માટે બહુ સારી વેરાયટી છે.
હું આમાં ખેડૂતના સંપર્ક નંબર પણ નાખી, તમે રૂબરૂ પૂછી પણ શકો છો. એન્ડમાં પણ પૂછજો કે કેટલું ઉત્પાદન થયું, કેવું થયું, આ તે સંપૂર્ણ માહિતી લઈ પછી આપની પસંદગી કરજો. તો દર્શક મિત્રો, હું તમને આખો વિડીયો પણ બતાવું, જેથી આપને જે કપાસ છે તેની સાપવાની માત્રા કેવી છે, તેની કેરી લેવાની માત્રા કેવી છે, આ સંપૂર્ણ વિડીયો બતાવું. અને વિડીયાના માધ્યમથી તમે ખેડૂતને પણ રૂબરૂ ક્યારે નજીક હોવ તો રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અથવા ફોન દ્વારા પણ તમે પૂછી શકો છો. તો દર્શક મિત્રો, સારું બિયારણ છે, સારું ઉત્પાદન આપે છે અને સારી જો તમે મહેનત કરતા હશો અને સારું મહેનત કરતા હશો ને જો સારું બિયારણ નહીં લઈ આવો તો પણ આપનું ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટતું હોય છે. અને સારી બિયારણ લઈ આવશો ને સારી મહેનત નહીં કરતા હો તો પણ આપનું ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટતું હોય છે. તો દોસ્તો, આમાં નમ્ર વિનંતી છે કે આપે પોતે જાતે જઈ અને પસંદગી કરવી જોઈએ. જેમ ખેડૂતે કીધું કે મારે આ સાલ બહુ સારી એવી વેરાયટી તમને દેખાઈ રહી છે દોસ્તો, કે સારું એવું બિયારણ છે અત્યારે હાલમાં. અને હું વિડીયાના માધ્યમથી આખી કેરીની સાઈઝ, સાપવાની સાઈઝ તમામ બતાવવાની કોશિશ કરું. તો ચાલો આપણે આગળ જોઈએ વિડીયો. બસ કટ કરી. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે કેરીની સાઈઝ છે એ કેરીની સાઈઝ પણ તમને બતાવવાની કોશિશ કરું. અને સારી માત્રામાં ફાલ સાપવું શેઠ સુધી લીધેલું છે. અને તમને જો આખો ઘેરો બતાવવાની કોશિશ કરું તો આખો ઘેરો પણ તમે જોઈ શકો છો. આની સાપવાની સિરીઝ જોઈ શકો છો. આ કેરી જે છે કેરી પણ તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું. સારી મોટી બધી કેરી છે અને સાપવા પણ અત્યારે હાલ પુષ્કળ માત્રામાં લઈ લીધા છે. કદાચ જો આ ખેડૂને આ એક ફાલ રોકાઈ જાય ને દર્શક મિત્રો, તો પણ બેડો પાર થઈ જાય એવો મને લાગી રહ્યું છે. અત્યારે હજી ક્યાંય બગડવાનો કોઈ પણ ચાન્સ આમાં દેખાતો નથી દર્શક મિત્રો. તો સારી વેરાયટી છે ખરેખર, જે ખેડૂત દર વર્ષે વાવતા હોય એને વાવવા લાયક વેરાયટી છે. સાપવાની સિરીઝ પણ આપ જોઈ શકો છો. લુરખા એક જ ધારા, એવું નથી દોસ્તો કે અહીંયા એક જ જગ્યાએ. તમને હું બધે બતાવવાની કોશિશ કરું. સારી માત્રામાં સાપવું લઈ લીધું છે શેઠ સુધી. અહીંયા તમે પીછડા સુધી જોજો કે સાપવાની માત્રા સારી એવી, કેરીની માત્રા પણ બહુ સારી લઈ લીધી છે અત્યારે. અને ઘેરો પણ આખો, થોડોક તડકો છે એટલે થોડોક તમને ઓલો બતાવશે દોસ્તો, તો ખાસ જોજો, નમ્ર વિનંતી છે. જય કિસાન, જય હિન્દ.